Heatwave ને લઈ અને gujarat પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, જેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરી છે. ગ્રામ્ય વિસ્તારમાં વીજકાપની ખૂબ ફરિયાદ હોવાની વાત શક્તિસિંહે કહી. ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હિતેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. Heatwave ની આ સ્થિતિ અને તેમાં વીજકાપને લઈ અને શક્તિસિંહે પોસ્ટ શેર કરી છે, શું કહેશો?
gujarat વીજળીની બાબતમાં અભૂતપૂર્વ કામગીરી કરી છે. દેશમાં આજે પણ gujarat એકમાત્ર એવું રાજ્ય છે જ્યાં ગામડા ગામમાં પણ 24 કલાક વીજળી આપવાનું કામ આપણા માન્ય વડાપ્રધાનશ્રી અને તત્કાલીન મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે. વીજળીમાં ખેડૂતોને વીજળી કે ગામડા વિસ્તારમાં વીજળી આપવાનું અભૂતપૂર્વ કામ જે રાજ્યમાં થયું છે એ રાજ્યનું નામ gujarat છે. મને લાગે છે કે 45, 46, 47 ડિગ્રી ટેમ્પરેચર થયું છે ત્યારે કોઈ વિસ્તારમાં ઇલેક્ટ્રિસિટી સપ્લાયમાં એના ફીડરમાં, ટ્રાન્સફરમાં, ટ્રાન્સમિશન લાઇનમાં ફોલ્ટ આવવાથી ક્યાંક ક્યાંક આવી મુશ્કેલી હશે, પણ જેમણે પણ ટ્વીટ કર્યું છે એમને એમના સમયમાં ગામડામાં વીજળી આવે એ સમાચાર બનતા હતા. ગામડા ગામમાં પ્રસંગ કરવો હોય તો એની પત્રિકા પહેલા વેવાઈને લખીએ એના કરતા વાયરમેનને લખવી પડતી હતી. પોતાની દીકરી કે દીકરાનો પ્રસંગ હોય તો લાઇટ જાય નહીં અથવા 2-3 કલાક આવે એના માટે એને ક્યાંક લાંચ આપવી પડતી હતી, એવી ગુજરાતની સ્થિતિ હતી. ઘરડા મા બાપને દવાખાને લઈ જવા હોય અથવા એને બીમાર પંખાની જરૂર હોય તો એને શહેરમાં સગાવાલાને ત્યાં મોકલી દેવા પડે એવી સ્થિતિ ગુજરાતની વીજળીની હતી. આજે ગુજરાતે વીજળીના ક્ષેત્રમાં 7000 મેગાવોટ એ ઉત્પન્ન કરતા હતા, 40,000 મેગાવોટ.
હિતેન્દ્રભાઈ, આપણી સાથે ફોન લાઈન પર કોંગ્રેસ પ્રવક્તા મનીષભાઈ દોશી જોડાય છે. મનીષભાઈ, આપનું પણ સ્વાગત છે. હિતેન્દ્રભાઈ જેમ કહી રહ્યા છે એમ પહેલા તો એવું હતું કે જ્યારે ઘરે પ્રસંગ હોય તો કંકોત્રી પહેલા વાયરમેનને લખવામાં આવતી હતી કે ભાઈ પ્રસંગ સાચવી લેજો, અને અત્યારની પરિસ્થિતિ જુદી હોવાની વાત હિતેન્દ્રભાઈ કહી રહ્યા છે.
એટલા માટે કે એમને શું કીધું કે નહીં, gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શ્રી શક્તિસિંહજી ગોહિલે ગ્રામ્ય વિસ્તારની અંદરના સામાન્ય માણસોને પડતી મુશ્કેલી, ગ્રામ્ય વિસ્તારની અંદર મોટા પાયે વૃક્ષનું છેદન થઈ ગયું છે. ભાજપાના શાસનની અંદર ખનીજ ચોરી અને વૃક્ષો કાપવાના એક મળતિયાઓનો મોટો માલેતુજાર ધંધો બની ગયો છે. એવા સંજોગોની અંદર વીજ કાપના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકોની અનેક ફરિયાદ મળવાના કારણે સન્માન્ય પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આ વાત લોકોની જનતા સુધી વાત સરકાર સુધી પહોંચાડણ કર્યું છે. મોટી મોટી વાતો કરનારી ભાજપાના શાસનમાં સૌથી મોટા મોટો ભ્રષ્ટાચાર એ પાવર સેક્ટરમાં છે. કહેવાતા દાવા થાય છે પાવર સરપ્લસ સ્ટેટની, પણ આ પાવર પરચેસ સ્ટેટ બન્યો છે.
સરકારી વીજ કંપનીઓનું ઉત્પાદન ઘટાડી દેવું અને ખાનગી વીજ કંપનીઓને માલેતુજાર મળતિયાઓને કરોડો રૂપિયાની વીજ ખરીદીના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવો એ ભાજપની ઓળખ બની છે. આવા સંજોગોની અંદર પારાવાર Heatwave છે, આ કુદરતી આપદાનો સમય છે, Heatwave છે. એવા સંજોગોની અંદર સરકારને હું ABP Asmita મારે આક્ષેપ કે બીજી વાતમાં નથી પડવું, કોઈએ શું કેવું કે એમાં નથી પડવું. મારે તો એટલું જ કેવું છે કે સરકાર આ દિશામાં વિચારે. અત્યારે બપોરના સમયની અંદર સંપૂર્ણપણે કોઈ પણ જગ્યાએ ધંધા રોજગારમાં પણ વીજળીની ઓછી છે, પણ બીજી સામે ઘર વપરાશની વીજળીમાં અત્યારે ડિમાન્ડ રહેવાની, કારણ કે Heatwave છે. એવા સંજોગોની અંદર લોકો પોતાની ઘરમાં પણ સલામતીથી રહી શકે અને ઓછામાં ઓછી તકલીફ પડે તે દિશામાં સરકાર જો વ્યવસ્થા કરે, ગ્રામ્ય વિસ્તારમાં કાપ આપીને કોઈને આનંદ આપવા માટેના કામો કરવાનું બંધ કરે સરકાર, ઉદ્યોગોને ઘી કેરા કરવાને બદલે માનવ જિંદગી બચાવવા માટે કામ કરે એ અગત્યનું છે.
જી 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 જી, સમયનો અભાવ છે મનીષભાઈ. જી, આભાર મનીષભાઈ અને હિતેન્દ્રભાઈ અમારી સાથે જોડાવા માટે.